ગઈકાલે સાંજે કોંગ્રેસ પાર્ટીના પીઢ આગેવાન અને જાણીતા એડવોકેટ હારૂન પાલેજાનું મર્ડર થાય છે, એમની હત્યા થાય છે, જાહેરમાં જ હત્યા થાય છે. રાત્રે નાકાબંધી જેવું કોઈ વસ્તુ દેખાતી નથી અને પોલીસ તંત્ર બધું જ એસપી સાહેબ સાથેનો કાફલો ત્યાં જીજી હોસ્પિટલે પહોંચે છે કે જાણે કે આરોપી ત્યાં જ હોય. નમસ્કાર મિત્રો, હું સંજય આહિર, સનાતન સત્ય સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો કહીએ તો jamanagar જિલ્લો એટલે કે ખૂબ શાંત જિલ્લો છે, આવી બધી વાતો કરવામાં આવે છે, પણ જામનગરની અંદર અવારનવાર વારંવાર આવા બનાવો બને છે. ક્યાં તો કોઈ યુવાનની હત્યા થાય છે. હજી ટૂંક સમયમાં જ આપણે જોયું કે વનરાજ આહિરની જે આત્મહત્યા કે હત્યા કેસ હતી એની કોઈ પણ જાતની ગુથ્થી પોલીસે સુલઝાવી નથી. પોલીસે માત્ર એમના પરિવારને એવું કહી દીધું છે કે આ આત્મ પાણીના ડૂબવાથી આત્મહત્યા થઈ છે અને હજી પણ પરિવારજનોનું એ જ માનવું છે કે આ આત્મહત્યા નથી, આ હત્યા છે. અને જ્યાં સ્થાનિક જ્યારે જોવા જઈએ ત્યારે એવું જ લાગે કે વનરાજ આહિરની કોઈ હત્યા કરીને પાણીમાં નાખી દીધી છે, પણ પોલીસ તંત્રનું જે કામ છે એ માત્ર ને માત્ર પોસ્ટમોર્ટમ પૂરતું રહી ગયું છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે અમે આવું કહી રહ્યા છીએ. એટલા માટે જ આવા તત્વો જે છે કે જાહેરમાં હત્યા કરવા માટે અને આ રીતના પાછલા દરવાજેથી હત્યા કરવા માટે ખૂબ જ પ્રેરિત થઈ રહ્યા છે. કાલે હારૂન પાલેજાની જાહેરમાં જ હત્યા કરવામાં આવે છે. અમારી સનાતન સત્ય સમાચારની ટીમે રાત્રે જ્યારે જામનગરની અંદર વિઝિટ કરી ત્યારે અમને ખબર પડી કે કોઈ પણ પ્રકારની નાકાબંધી પોલીસ દ્વારા કરવામાં આવી ન હતી. રાત્રે જ જો પોલીસ ધારત તો તમામે તમામ સીસીટીવી જામનગરની અંદર ચેક કરી, તમામે તમામ નાકા ઉપર નાકાબંધી કરી અને જામનગરની અંદરથી બહાર કોઈ વ્યક્તિ ન જઈ શકવો જોઈએ અને જે રોડ ઉપર, જે શહેરની અંદર મધ્યમાં જ્યાં આ આ બનાવ બન્યો છે ત્યાં આજુબાજુમાં સીસીટીવીના કેમેરાની મદદ લઈ અને રાતોરાત જ આ હત્યા કરનાર શખ્સોને પોલીસે પકડી પાડવી જોઈતી હતી. આવું જામનગરની અંદર ચર્ચાઈ રહ્યું છે. એ સમયે હું તમને જણાવવા માંગુ છું કે જામનગરની પોલીસ કઈ જગ્યાએ વ્યસ્ત હોય છે. હું તમને જે વિડીયો દેખાડી રહ્યો છું એ વિડીયો નવાગામ ગામ કે જે લાલપુર તાલુકાનું jamanagar જિલ્લાનું નવાગામ છે કે જ્યાં પોલીસનો આવડો મોટો કાફલો ત્યાં છે કે તમે ગાડીઓ ગણી નહીં શકો એટલી બધી જ ગાડીઓ ત્યાં ગામડાની અંદર જાય છે. અને ખેડૂત જે છે, જે ખેડૂત પરિવાર જે છે કે જેમણે રિલાયન્સ કંપનીને જમીન નથી વેચવી, તેમ છતાં જ સરકારે આ જમીનને રિલાયન્સ કંપનીને માત્ર ને માત્ર જંત્રીના ભાવ પ્રમાણે જમીન આપી દીધી છે. જે જમીનના ત્યાં વીઘાના પંદરથી પચીસ લાખ રૂપિયા ભાવ ચાલતો હોય ત્યાં જંત્રી પ્રમાણે પંચાવન હજાર રૂપિયામાં રિલાયન્સ કંપનીને સરકારે લાણી કરી દીધી છે. હવે હું તમને એ સમજાવવા માંગુ છું કે આ વિડીયોની અંદર તમે જે કાફલો જોઈ રહ્યા છો એ પોલીસનો કાફલો છે. હવે તમને બી બધાને ખ્યાલ હશે કે જ્યારે કોઈ પણ પોલીસ ચોકીની અંદર કેટલી ગાડીઓ હોય છે, વધારેમાં વધારે બે, ત્રણ, ચાર ગાડીઓ પોલીસ તંત્રને આપેલી હોય છે એક પોલીસ ચોકીમાં. જ્યારે આ જે ખેડૂત છે કે જેના ખેડૂતના ઘરે જ્યારે ખેડૂતની વાડીએ પોલીસ અને પોલીસ તંત્રની સાથે સાથે રિલાયન્સ કંપનીની એમ્બ્યુલન્સ અને સાથે સાથે રિલાયન્સ કંપનીના ફાયર બ્રિગેડ જાય છે, ત્યારે એવું લાગે છે કે જાણે પાકિસ્તાનથી ડાયરેક્ટ જ કોઈ આતંકવાદી નવાગામ ગામમાં ઘૂસી આવ્યા હોય અને પોલીસના આવડા મોટા કાફલાની ત્યાં જરૂરિયાત પડી હોય. આવી હત્યા જ્યારે થાય છે, આવા હત્યાના કેસો જ્યારે જામનગરની અંદર વારંવાર બની રહ્યા છે, ત્યારે જાણે કે પોલીસ કોઈ કંપનીઓની સેવામાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે. પબ્લિકના પૈસે જે પોલીસ નોકરી કરી રહી છે, પબ્લિકના ટેક્સના પૈસે જે ડીઝલ ત્યાં વપરાઈ રહ્યું છે, પબ્લિકના ટેક્સના પૈસે જે પોલીસની ગાડીઓનો કાફલો ત્યાં મૂકવામાં આવ્યો છે અને એ સેવા કોની થઈ રહી છે? રિલાયન્સ કંપનીઓની. શું જામનગરના નેતાઓને આ વસ્તુ ધ્યાનમાં નથી આવતી? જ્યારે પોલીસને આવી કંપનીઓના કામમાં વ્યસ્ત રાખવામાં આવશે ત્યારે જ પાછલા પાછળથી આવા બધા ગુનાખોરીના કાર્યક્રમો, ષડયંત્રો ગોઠવાતા રહેશે. સાથે સાથે હું તમને જણાવવા એ પણ માંગુ છું કે ઘણી વખત ઘણા બનાવો જામનગરની અંદર એવા પણ બન્યા છે કે જાહેરમાં કોઈ વ્યક્તિનું, કોઈ વકીલનું કે કોઈ પણ સામાજિક કાર્યકર્તાઓનું મર્ડર થાય છે અને ત્યારે પાછળથી એક બે મહિના પછી જે કે ગુનેગાર પકડાય છે અને ક્યાં તો યુપીનો કે બિહારનો નીકળે છે. જે વાસ્તવિક મર્ડર કરનાર વ્યક્તિ જે તે ટાઈમે જો નથી પકડાતો તો એની પાછળ જે કાવા દાવા કરીને કોઈને કોઈ વ્યક્તિના એની અંદર નામ સંડોવી દેવામાં આવે છે અને એમાં પરિવારજનોને પણ મનાવી લેવામાં આવે છે. આવા કિસ્સાઓની અંદર પોલીસ તંત્ર જે જે સ્ટાઇલથી કામ કરવું જોઈએ, જે નાકાબંધી કરવી જોઈએ, રાતોરાત આવડા મોટા વ્યક્તિનું જ્યારે રાતોરાત જ્યારે મર્ડર થાય છે ત્યારે પોલીસે રાતોરાત કઈ કઈ રીતે કામગીરી કરવી જોઈએ એ કદાચ સરકારે આના વિષય ઉપર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. નમસ્કાર, જય સનાતન, જય હિન્દ.